ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય વડોદરાની મુલાકાતે. ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ સહાય વડોદરાની મુલાકાતે. ગુજરાત પોલીસની ચૂંટણીની કામગીરીથી મને સંતોષ: સહાય. ચૂંટણી દરમિયાન અનેક ચુનૌતી હોય છે. ગુજરાત રાજ્યમાં ચૂંટણી દરમિયાન કોઈ મોટી ઘટના બની નથી: સહાય. લોકસભા ચૂંટણીમાં સફળતાપૂર્વક અને શાંતિથી પૂર્ણ થઈ. આ પ્રસંગે મેં સર્વે વડોદરા પોલીસને અભિનંદન પાઠવ્યા છે. ચૂંટણીમાં પોલીસના અનુભવના ફીડબેક લેવામાં આવ્યા છે. ગુજરાત પોલીસ વતી દરેક રાજકીય પાર્ટીઓ અને મતદારોનો આભાર વ્યક્ત કરું છું.
ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણી ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થઈ છે. સમગ્ર પ્રચારના સમયગાળામાં અને મતદાનના દિવસે ગુજરાત પોલીસની અલગ અલગ એકમોના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા જે ફોકસ્ડ કામગીરી કરવામાં આવી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના જે માર્ગદર્શન હતા, જે આદેશો હતા, એ ધ્યાનમાં રાખીને ગુજરાત પોલીસ તરફથી જે કામગીરી કરવામાં આવી, એ કામગીરીથી મને ગુજરાત પોલીસના વડા તરીકે ખૂબ સંતોષ છે, ખૂબ પ્રસન્નતા છે અને ખૂબ ગર્વ પણ છે. આપણે જાણીએ છીએ કે ચૂંટણી દરમિયાન અલગ અલગ પ્રકારની ચુનૌતીઓ હોય છે અને એ ચુનૌતીઓનો સામના કરવા માટે અને એ ચુનૌતીના કારણે કોઈ જગ્યા કોઈ અનિચ્છનીય બનાવ ન બની જાય, એ પોલીસની એક ખાસ એના પર ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે. અને આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં ઇન્સિડન્ટ ફ્રી લોકસભા ચૂંટણીનું આયોજન થયું છે. ગુજરાત પોલીસની જે કામગીરી હતી એ અલગ અલગ પ્રકારની હતી. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી રાજ્ય પોલીસની કામગીરી બાબતમાં અમુક અપેક્ષાઓ હોય છે અને એના માટે એ લોકો તરફથી માર્ગદર્શન આપવામાં આવે છે, સૂચનાઓ આપવામાં આવે છે, આદેશો આપવામાં આવે છે.
આજે વડોદરા શહેર તેમજ વડોદરા રેન્જના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે મારી મિટિંગ થઈ અને એ મિટિંગમાં તેમના તરફથી લોકસભા ચૂંટણીના અનુસંધાને જે સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી અને જેના કારણે ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા સફળતાપૂર્વક શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ, તે બદલ વડોદરા શહેર પોલીસ અને વડોદરા રેન્જના તમામ અધિકારીઓને મેં અભિનંદન આપી છે અને આભાર પણ વ્યક્ત કરી છે. સાથે સાથે પ્રચારના દિવસોમાં અને મતદાનના દિવસે તેમના જે અનુભવો છે એ અનુભવનું, એ એક્સપિરિયન્સનું એક ફીડબેક પણ લેવામાં આવ્યું અને એક્સપિરિયન્સ શેરિંગ સેશન પણ રાખવામાં આવ્યું, જેમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચાઓ પણ થઈ. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન અને પ્રચારની પ્રક્રિયા પૂર્ણ થઈ તે બદલ ગુજરાત પોલીસ વતી હું દરેક રાજકીય પક્ષના આગેવાનો, નેતાઓને પણ આભાર વ્યક્ત કરું છું અને મતદારોના પણ આભાર વ્યક્ત કરું છું.